જય ભીમ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ઉપરથી હું પ્રવીણ કુમાર. આજે ચાંદખેડાની અંદર કીર્તન એનામેન્ટની બાજુમાં વિશ્વરત્ન ગ્રુપ દ્વારા આજે પાંચમી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ છે અને જ્યારે સમગ્ર વિશ્વ પર્યાવરણ માટે ઝઝૂમી રહ્યું છે ત્યારે અને એમાં ખાસ કરીને ગુજરાત, ભારતની અંદર ગુજરાત એક એવો સૂકો પ્રદેશ છે કે ત્યાં વિકાસ તો ખૂબ મોટા પાયે થયો છે, પરંતુ સાથે સાથે પર્યાવરણ એટલે કે જે પર્યાવરણનો મુખ્ય વિષય જે છે એ ઝાડ છે. એ જે ઝાડ છે અહીંયા લગભગ મોટાભાગના ઝાડો હવે સુકાવા માંડ્યા છે અથવા તો વિકાસના નામે એના કટિંગ થયા છે, જેના કારણે આ જમીનને જે મળવું જોઈએ અને જે આ ગુજરાતની સાડા છ કરોડ પ્રજાને જે ખરેખર પર્યાવરણનો લાભ મળવો જોઈએ મળતો નથી. ત્યારે વિશ્વ રત્ન ગ્રુપ દ્વારા અમૃતભાઈ મકવાણા મારી સામે આજે એમની ટીમ સાથે ઊભા છે કે જે આ ટીમના ફાઉન્ડર મેમ્બર છે અને એમણે આજે ખૂબ જ સરસ પ્રયાસ કર્યો છે અને દેશ બચાવવા માટે હોય એવું કહેવાય છે કે ભાઈ સંવિધાન બચાવવાનું હતું, પણ સાથે સાથે પર્યાવરણ બચાવવું એ પણ એટલું જ જરૂરી છે. અત્યાર સુધી ભારતની અંદર જળ બચાવો અને જીવન બચાવો, પણ મારું એવું માનવું છે કે જળ બચાવવાની સાથે સાથે પર્યાવરણ બચાવો અને જીવન બચાવો, કારણ કે છેતાલીસ ડિગ્રી કરતાં વધારે સંખ્યાની આ ડિગ્રી આગળ આજે ગરમી પડી રહી છે ત્યારે લોકો શેકાઈ રહ્યા છે અને પૃથ્વી જે છે, ધરતી છે એ સૂકી બની રહી છે. અને ખાસ કરીને કે જે ગુજરાતનો પ્રદેશ છે એમાં જે કચ્છનું એક મોટું રણ હતું, પણ હવે કચ્છનું નાનું રણ છે કે સમી, હારીજ અને અહીંયા ઝીંઝુવાડા સુધી અને એવું કહેવાય કે મહેસાણા સુધી, એટલે અત્યાર સુધી તો સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છ વિસ્તાર સુધી સીમિત હતું, પણ હવે છેક મહેસાણા સુધી આવ્યું છે. ત્યારે એ રણને કેવી રીતે અટકાવવું એ વિશ્વરત્ન ગ્રુપ દ્વારા એક સઘન પ્રયત્ન થઈ રહ્યા છે અને એમણે પર્યાવરણ પ્રત્યે જે જાગૃતિ લાવી છે અને એ જાગૃતિના માધ્યમથી એમણે જે આજે મોટા પ્રમાણમાં વૃક્ષો વાવવાનું જે એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે અને ચાંદખેડાને એક એમ કહેવાય કે હરિયાળું બનાવવા માટે જ્યારે જઈ રહ્યા છે ત્યારે હું અમૃતભાઈ મકવાણાને સાથે આજે વાત કરવા જઈ રહ્યો છું કે સર, તમે આજે વિશ્વ જે પર્યાવરણ દિવસ છે એના દિવસે તમારું વિશ્વરત્ન ગ્રુપ દ્વારા જે એક પ્લાનિંગ આયોજન કર્યું છે અહીંયા, એ બાબતે આપના વિચારો અને આપ પર્યાવરણને બચાવવા માટે શું શું પ્રયત્નો કરી રહ્યા છો એ વિશે સમગ્ર ગુજરાત જાણવા માગે છે.
હું અમૃત મકવાણા, વિશ્વરત્ન ગ્રુપ ચાંદખેડા તરફથી આજે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમે પ્લાસ્ટિકના ઉપયોગથી લોકો પરિત્યક્ત થાય, તિલાંજલિ પ્લાસ્ટિકને આપે એવા આશયથી શાકભાજી માર્કેટમાં શાકભાજી લેનાર આવનાર લેવા આવનાર મહિલાઓને અમે કાપડની થેલીનું વિતરણ કર્યું છે.
પ્લાસ્ટિક એ સમગ્ર પૃથ્વી પરનું ઝેર છે. એક હજાર વર્ષ સુધી પ્લાસ્ટિક ન તો પાણીથી સડે છે કે નાથી એ ઓગળે છે. એનો નાશ નાશ કરવા માટે પણ ઉચ્ચ તાપ ભઠ્ઠીમાં એને ઓગાળવું પડે છે, એ સ્થિતિમાં છે. એટલા માટે પ્લાસ્ટિક જે છે એ પૃથ્વી પરનું ઝેર છે. અને આપણે જોઈ રહ્યા છે કે આપણી જે કોમન ટોયલેટ છે એ અને પાણીની નળો, એની અંદર જે પ્લાસ્ટિકની થેલીઓ ભરાય છે એનાથી ઘણા અવરોધો પેદા થાય છે, એક્યુમ્યુલેશન થાય છે પાણીનું, અને ગંદુ પાણી જ્યાં ભેગું થાય ત્યાં મચ્છરોનો ઉપદ્રવને થાય ને એવા હજારો પ્રકારની સમસ્યાઓ પેદા થાય છે, રોગ પણ પેદા થાય છે. એટલે પ્લાસ્ટિકના ઉપયોગથી લોકોને દૂર રહેવા માટેના દૂર કરવા માટેના પ્રયત્નના ભાગરૂપે આજે અમે કાપડની થેલીનું વિતરણ શાકભાજી માર્કેટમાં કર્યું છે અને એનાથી ઉત્તમ બીજી કોઈ જગ્યા હોઈ ના શકે કાપડની થેલીના વિતરણ કરવા માટેની, જે આજે અમે કાર્યક્રમ રાખેલ. એ સિવાય આપે જે હમણાં કહ્યું કે વૃક્ષો વાવો, તો અમારી વચ્ચે એલ્ગમ ફાઉન્ડેશનના ફાઉન્ડર છે છે શ્રી જયેશ ડાભાણી સાહેબ. એમણે પચાસ હજાર વૃક્ષો વાવવા માટેની એક નેમ લીધી છે અને એમના સતત પ્રયાસ ચાલુ છે. જયેશભાઈ, થોડા આગળ આવો ને પ્લીઝ. એવા હું જયેશભાઈને કહીશ કે એ પણ પોતાના કાર્યક્રમ વિશે અથવા જે આયોજન છે એના વિશે પ્રકાશ પાડે.
સૌ પ્રથમ તો હું વિશ્વરત્ન સંસ્થાને આજે પર્યાવરણ પ્રત્યે લોકોને જાગૃતતા ફેલાય, પર્યાવરણનું સંરક્ષણ થઈ શકે એ બાબતે આજે એક સુંદર મુહિમ ચલાવવા માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે કરતા બંધ થઈએ અને પર્યાવરણના બચાવ માટે સામે તેમણે કાપડની થેલીનું નિઃશુલ્ક વિતરણનો કાર્યક્રમ રાખ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. હવે જે પર્યાવરણ બચાવોની મુહિમ સાથે અમારા તમામ સાથી મિત્રો, વિશ્વરત્ન સંસ્થા, અમે બધા જ ગ્રુપ જે રીતે કાર્યરત થઈ રહ્યા છીએ એ રીતે આવનારા સમયમાં પર્યાવરણ પ્રત્યે સંરક્ષણને જાગૃત કરવા માટે આપણે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવા માંગીએ છીએ અને એ માટે અમે લગભગ પચાસ હજાર, અંદાજિત પચાસ હજાર વૃક્ષોનું ચાંદખેડા તેમજ સાબરમતી વિસ્તારમાં અલગ અલગ સોસાયટી, અલગ અલગ રસ્તાઓમાં લોકોના સાથ સહકારથી વૃક્ષારોપણનું આયોજન કરવાના છીએ, જેથી પર્યાવરણના જતન માટે આપણે થોડા ઘણા અંશે પણ આપણો સહકાર નોંધાવી શકીએ.
જયેશભાઈ દાભાણી સર અને અમૃતભાઈ મકવાણા સાહેબે જે આજે વાત કરી અને ખાસ કરીને આજે જે વિશ્વરત્ન ગ્રુપ જે છે એમણે પ્લાસ્ટિક જે છે, કારણ કે પ્લાસ્ટિક એક ઝેર છે, કારણ કે જ્યારે વરસાદ પડે છે ત્યારે આ જમીન ઉપર જ્યારે પ્લાસ્ટિક પથરાયેલું હોય છે એટલે પાણીનો જે જમીનમાં સંગ્રહ થવો જોઈએ, પાણી જમીનમાં ઉતરવું જોઈએ, ઉતરતું નથી અને જેના કારણે પાણી વરસાદ જ્યારે ચોમાસું શરૂ થાય છે ત્યારે એ પાણી વહી જાય છે અને જમીનમાં ન ઉતરવાના કારણે અને પ્લાસ્ટિક અહીંયા એટલું બધું હોવાના કારણે આ જે શાક આ જે ચાંદખેડાનો જે વિસ્તાર છે એ ખૂબ ગીચ વિસ્તાર છે અને આજુબાજુ અહીંયા શાકભાજીની બહુ મોટા પ્રમાણમાં લારીઓ છે અને સૌથી વધારે જો પ્રદૂષણ ફેલાવતું હોય તો એ પ્લાસ્ટિક છે. અને એમાં જ્યારે પ્લાસ્ટિકની બેગ હોય છે, જે શાકભાજી લેવા માટે જ્યારે આવે છે ત્યારે આ પ્લાસ્ટિકની બેગનો ઉપયોગ કરે છે, એના બદલે આ લોકોએ એટલે કે વિશ્વરત્ન ગ્રુપે આજે નિઃશુલ્ક ભાવે અનેક મહિલાઓને હજારોની સંખ્યામાં આ કાપડની બેગોનું વિતરણ કરી અને એક સરસ મજાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. અને પ્લાસ્ટિક જે છે એ ઝેર છે, પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ. પ્લાસ્ટિકના ઉપયોગ કરવાથી પર્યાવરણને બહુ મોટું નુકસાન થાય છે અને જમીનની અંદર જે વરસાદનું પાણી ઉતરવું જોઈએ એ ઉતરતું નથી, જેના કારણે પાણીનું પાણીનો બગાડ પણ થાય છે અને વૃક્ષો ઉગતા નથી અને પાણી જમીનમાં ન જવાના કારણે પાણીના જે તળ છે એ જમીનની અંદર દિવસે દિવસે ઊંડા ઉતરતા જાય છે અને જેના કારણે ટીડીએસ જે છે એ ટીડીએસનું પ્રમાણ ખૂબ વધ્યું છે અને એમાં મહેસાણા જિલ્લો અને ગુજરાત એ સૌથી મોખરે છે. એટલે જેના કારણે એ ટીડીએસ વધવાના કારણે શરીરના અનેક રોગો, હાડકાથી માંડી દાંતોથી માંડી માથાના વાળ સુધીની તમામ બીમારીઓનો ભોગ ગુજરાત બન્યું છે. ત્યારે વિશ્વ પર્યાવરણના દિવસે આ વિશ્વરત્ન ગ્રુપે જે એક આયોજન કર્યું હતું, જે સુંદર મજાના આયોજનને હું અહીંયા એમને અભિનંદન આપું છું. સાથે સાથે મારી વચ્ચે એક અમારે શ્રમણ આગાજની ટીમના નિલેશભાઈ આદરેજા પણ છે, તેઓ પણ એક આ બાબતે કંઈ કહેવા માગે છે.
આજ પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે ટીમ વિશ્વરત્ન સંગઠન ચાંદખેડાના આમંત્રણને માન આપીને અહીં અમે લોકો આવી રહ્યા છીએ. ટીમ સમણ આગાજ અને એમનો એક સુંદર મજાનો એક જબરજસ્ત ભવ્ય કાર્યક્રમ એમણે આપ્યો છે કે નો પ્લાસ્ટિક, એટલે કે પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ, કે જ્યારે આજે સમગ્ર વિશ્વ જ્યારે પ્લાસ્ટિક અને ગ્લોબલ વોર્મિંગથી જે પીડાઈ રહી છે અને લોકોમાં જનજાગૃતિ આવે અને ખાસ કરીને ચાંદખેડા જેવા વિસ્તારની અંદર જ્યારે પર્યાવરણને પ્રદૂષણ મુક્ત કરવા માટે એક જબરજસ્ત પહેલ કરી છે, તો આ તબક્કે ટીમ સમણ આગાજ ગાંધીનગરનો ગાંધીનગર દ્વારા હું જે અહીંયા એમની મુલાકાતે આવ્યો છું અને એમણે જે જે જબરજસ્ત પ્રવૃત્તિ કરી રહ્યા છે તો એમનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં પણ અમે એમની સાથે આ મુહિમ સાથે અમે જોડાઈશું. સાથે સાથે ટીમ એલગામા ફંડ ફાઉન્ડેશનના જયેશ ડાભાણી સર પણ આપણી વચ્ચે છે. એમણે પણ અમને બે ત્રણ દિવસ પહેલાં એક સરસ મજાનો પર્યાવરણ નિમિત્તે કાર્યક્રમ કર્યો હતો અને એમનો પણ સંકલ્પ છે કે આવનારા દિવસોની અંદર સાબરમતી અને ચાંદખેડા વિસ્તારની અંદર પચાસ હજારથી પણ વધારે વૃક્ષોનું જે વાવેતર કરવા કરવાનું છે, તો એમાં પણ અમે એમને સંપૂર્ણ અમારો ટેકો રહેશે. ટીમ સમણ આગાજ ગાંધીનગર તરફથી હું નિલેશ આદરેજા ફરીથી આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
ધન્યવાદ નિલેશભાઈ. અમારી વચ્ચે આખી વિશ્વ પર્યાવરણના દિવસે આખી વિશ્વ રત્નમ ટીમ અહીંયા ઉપસ્થિત રહી છે અને દરેક વ્યક્તિઓ અહીંયા આજે ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવો એવું એમણે ચુસ્તપણે અહીંયા ચાંદખેડાની પ્રજાને આહવાન કર્યું છે અને એમણે પોતે એની શરૂઆત પણ કરી દીધી છે. આવનાર દિવસોમાં ભારત અને ગુજરાતને બચાવવું હોય તો એને પ્લાસ્ટિક મુક્ત કરવું પડશે. પર્યાવરણને બચાવવા માટેનું એક સૌથી જો કોઈ અભિગમ અને એક કહેવાય કે એક સરસ વાત કરી હોય તો આ ટીમે કરી છે. તો આજના દિવસે આપને ખૂબ બધાને અભિનંદન આપું છું. Jai Bhim Gujarat Digital platform પરથી હું પ્રવીણ કુમાર ફરી આપનો સૌનો ધન્યવાદ અદા કરું છું અને જય ભીમ, નમો બુદ્ધાય.